નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વ્યાયામ શિક્ષકોનું ત્રીસમા દિવસે પણ આંદોલન યથાવત. ગાંધીનગરમાં વ્યાયામ શિક્ષકોનું આજે એક મહિનો પૂરો થવા આવ્યો છતાં પણ સરકાર દ્વારા નિરાકરણ ન આપતા વ્યાયામ શિક્ષકોનું ત્રીસમા દિવસે પણ આંદોલન યથાવત રાખ્યું છે. જ્યાં સુધી સરકાર નિર્ણય ન આપે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે. વ્યાયામ શિક્ષકોની એક જ માંગ છે, કાયમી શિક્ષકોની ભરતી કરો અને છેલ્લા પંદર વર્ષથી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી ના કરતા એક મહિનાથી ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલન ચાલી રહ્યું છે. સરકાર આના પર જલ્દી નિર્ણય આપે તેવી વ્યાયામ શિક્ષકોની માંગણી છે. છેલ્લા એક મહિનાથી વ્યાયામ શિક્ષકો ભર ઉનાળે ખરા તાપમાં આંદોલન કરી રહ્યા છે, પણ સરકાર આના હજુ સુધી સાની રાહ જોવાઈ રહી છે તેવું વ્યાયામ શિક્ષકોનું કહેવું છે. સરકાર આના પર જલ્દી નિર્ણય લાવે તેવી માંગ ઉઠી છે. Patvi Gujarati News મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ.
સત્યાગ્રહ છાવણી બેઠા છીએ અને અમારી એક જ માંગ છે કે અમે કાયમી વ્યાયામ શિક્ષકની ભરતી માટે અહીંયા ત્રીસ દિવસથી સત્યાગ્રહ છાવણીમાં બેઠા છીએ, તો સરકાર તરફથી અમને કોઈ પણ જાતનો રિસ્પોન્સ મળતો નથી. તો સરકાર શું કહેવા માગે છે એ પણ કોઈ જાતનો રિસ્પોન્સ મળતો નથી. જ્યારે અમે આંદોલન કરવા અહીંયા બેઠા છીએ સત્યાગ્રહ છાવણી, તો પોલીસ દ્વારા અમને અહીંયા બેસવા પણ દેવામાં નથી આવતા અને ડાયરેક્ટ અટકા અટવાયત કરવામાં આવે છે. જ્યારે અમે અહીંયા વધારે પણ ફોર્સ કરવા જઈએ છીએ ત્યારે પણ પોલીસ દ્વારા અમને ઘર્ષણ કરવામાં આવે છે. એટલે અમારી એક જ માંગ છે સરકાર દ્વારા કે અમારી વ્યાયામ શિક્ષકની કાયમી ભરતી કરો.
આ સત્યાગ્રહ છાવણી ઉપર અમે ખેલ સહાયકો છેલ્લા ત્રીસ દિવસથી બેઠા છીએ. સરકારશ્રીને મારે એ જ કહેવું છે કે આ સત્યાગ્રહ છાવણી છે ત્યાં શું અમારી માંગણી માટે આ જગ્યા ફાળવેલી છે? તો ભૂતકાળની અંદર કોઈ પણ આંદોલન અહીંયા થયા અથવા એમની માંગણી કરવા માટે આવ્યા ત્યારે સો ટકા બધા પરમિશન લઈને જ આવ્યા હતા અથવા પરમિશન વગર બેસવા દીધા જ નહોતા. અને હાલની અંદર અહીંયા જે બધા આંદોલન થાય છે એ આંદોલનની અંદર સો ટકા ક્યાં પરમિશન હોય તો જ આ બેસવાનું માંગણી કરવાની, નકર તરત ડિટેન કરી લેવાના. આ યોગ્ય નથી. હું સરકારને અને પોલીસ પ્રશાસનને કહું છું કે અમે અહિંસક રીતે સત્યાગ્રહ છાવણી ઉપર બેઠા છીએ અમારી માંગણી માટે. તો આ આ હરરોજનું આ ડિટેન કરવાનું સરકારશ્રીને નમ્ર વિનંતી કરું છું કે અમને અમારું શાંતિપ્રિય રીતે આંદોલન કરવા દો અને અમારું આંદોલન તો ત્યાં સુધી રહેવાનું છે કે ન્યાય નહીં મળે. તમે હરરોજ ડિટેન કરજો તો પણ અમે તો અહીંયા આવીને બેસવાના છીએ. એટલે આ જે બેસવાની વાત છે એ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ભૂતકાળની અંદર અથવા ભવિષ્યની અંદર જો કોઈ અહીંયા આંદોલન કરવા બેસે પરમિશન વગર તો અમે પણ એનો વિરોધ કરશું. ધન્યવાદ.